Girnar ના ખોળે ધર્મ સ્થાપિત કરેલ શ્રી ઇન્દ્ર ભારતી બાપુના જીવનની આપણે અજાણી વાતો તો સાંભળી જ, પરંતુ હજી પણ ઘણી વાતો સાંભળવાની બાકી છે. અને ત્યારે જ સમાજમાં વધતા વૃદ્ધાશ્રમોને કારણે બાપુ કેટલા વ્યથિત છે અને આ સાથે જ જીવન કેવું જીવવું જોઈએ એ પણ આપણે એમની વાણીથી જ સાંભળવાનું છે. તો વધુ એક વખત મળીએ આપણે ઇન્દ્રભારતી બાપુને.
પ્રભુ, માતાએ તમારા માટે શું કર્યું છે, પિતાએ તમારા માટે શું કર્યું છે, એ ચીસું કરે ને હું હસું,
હમ. હમ
એ રાડું પાડે ને હું હસું. રામને કૃષ્ણ એ માતા પિતાની પૂજા કરતા હતા.
હમ હમ
તમારે તો પ્રભુ બાપની મિલકતમાં જ. હવે આદિ કોને કહેવાય, અનાદિ કોને? ભગવાનનું મતલબ થાય તો મારો તો સંદેશો એ જ છે પ્રભુ, એક ભારત માટે શર્મજનક ઘટના છે.
હમ હમ
વૃદ્ધાશ્રમ ખુલે એ ભારત માટે એક શર્મજનક ઘટના છે. આજે પ્રભુ કોઈ કહે ને વૃદ્ધાશ્રમ, પ્રભુ તો અમારે હાડમાં સીધો એ શબ્દ લાગે છે.
હમ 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 હમ
પ્રભુ, માતાએ તમારા માટે શું કર્યું છે, પિતાએ તમારા માટે શું કર્યું છે.
હમ હમ હમ
પરણ્યા પછી તો પાંચમે દાડે સ્ત્રી કે વચને ચાલેગા એવું થાય.
હમ
પ્રભુ, ઘણી વખત સમાજની અંદર ઉપમા દેવી પડે.
હમ હમ હમ
પ્રભુ, નામ નહીં લઉં, મુંબઈની અંદર એક મારા સેવક હતા, એણે ફ્લેટ બનાવ્યો હતો.
હમ હમ
એટલે મને કહે કે બાપુ સવારના વાસ્તુ છે અને સાંજે આપણે મહિલા મંડળ ભજન કરવા આવવાનું છે, તો તમે ક્યારે આવશો?
હમ હમ હમ
તો મેં કીધું હું સવારે આવીશ.
હમ
એટલે હું સવારના હું ગયો અને પ્રભુ ઘણા વર્ષો પછી ભગવાને એને સંતાન દીધું હતું.
હમ
લગ્ન પછી તેર વર્ષે એને સંતાન દીધું હતું.
હમ ઓહો.
અને એ ભાઈનું નામ હતું મોહનભાઈ, કઈ કાસ્ટના છે એવું નહીં કહું, મારા સેવક જ હતા.
હમ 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 હમ
અને ઘરવાળીનું નામ હતું દક્ષાબેન.
હમ
પણ એના મોહનના બે મા અને બાપ બે વૃદ્ધાશ્રમમાં હતા.
હમ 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 હમ
સુખી હતા, બહુ સુખી સંપન્ન.
હમ હમ
એટલે મેં મોહનને કીધું, મેં કીધું બેટા તારા બા બાપુજી તેડી આવ્યો? કે હા બાપુ, કે બે ત્રણ દિવસ તે આવી ગયા છે, બધું આયોજન થાસ થઈ જાય પછી પછી એ જ્યારે કહેશે ત્યારે હું મૂકી આવીશ.
હમ હમ
મેં તો બરોબર છે, કંઈ વાંધો નહીં બેટા. એટલે હું ગયો પ્રભુ, સાડા બાર એકનો સમય હતો, હું ગયો હું.
હમ
એટલે એ દક્ષા સીધો એ દીકરો લઈ કરીને મારા ખોળામાં મૂક્યો.
હમ
ભગવાને બાર વર્ષ તેર વર્ષે દીધો હતો.
હમ
એટલે હું એ છોકરાને આમ આમ કરી રમાડતો રમાડતા રમાડતા સામે ટેરેસ હતું ને, ટેરેસ ઉપર વયો ગયો.
હમ હમ હમ
લાદી એકદમ બાર એક વાગ્યાનો સમય, લાદી તો ગરમ હોય.
હમ હમ
પ્રભુ એ કપડાની અંદર બાળક હતો ને, આમને અમને ટેરેસ ઉપર મૂકી દીધો અને દરવાજાની વચમાં હું ઊભો રહ્યો. એ છોકરો ચીસું કરે, કેમ કે બાળક
હમ
ચાર પાંચ મહિનાનું, એ ચીસું કરે ને હું હસું, એ રાડું પાડે ને હું હસું.
હમ હમ
દોડતા દોડતા દક્ષા આવી કે બાપુ બાપુ. મેં તો હે રેવા દે, કે બાપુ મારો દીકરો છે.
હમ
મેં તું મને મજા આવે, રેવા દે તું જા. તો કે બાપુ મારો દીકરો છે.
હમ
મેં તું લઈ લે બેટા.
હમ
મેં કીધું બેટા આ જે સામે બેઠા છે ને બે, એનું આ મોહન દીકરો છે.
હમ હમ હમ
પ્રભુ એ બાઈ ખોળામાં દીકરો મૂકી કરીને અંદર વહી ગઈ
હમ
રસોડામાં. પછી હું ઘરે ગયો, માથા ઉપર હાથ ફેરવ્યો. મેં કીધું બેટા તને જેવો પ્રિય છે ને આ મા બાપને મોહન પણ એટલો જ બેટા પ્રિય છે.
હમ હમ હમ
પ્રભુ એ એ વ્યક્તિની અંદર એટલું પરિવર્તન આવ્યું.
હમ
બીજે દિવસ સવારથી સાસુ સસરાના પગ ધોઈ એનું પાણી પી અને પછી ચા પીતી.
હમ
અને ઘણી વખત પ્રભુ માવતરોનું પણ ક્યાંક સ્વભાવ હોય છે,
હમ
એ સ્વભાવને આજના કલ્ચર જે છે એ પ્રમાણે આપણે પણ થોડુંક ક્યાંક પાછું વળવું જોઈએ.
હમ
માવતરોને પણ શીખ આપું છું કે તમે વહુ નહીં સમજતા, એને દીકરી સમજજો.
હમ બિલકુલ બિલકુલ.
જો તમે તમે દીકરી સમજશો તો આ પ્રશ્ન નહીં ઊભો થાય ફ્યુચરની અંદર.
હમ હમ હમ
સાસુ ન થાવ આજે, વહુ થાવ તમે આજે.
હમ
દીકરી કરો એને તમે, વહુ ન વહુ ન માનો એને, કે જેનાથી આ પ્રશ્ન ક્યારેક ઊભો થાય.
હમ હમ
તો આજે બાળકોને તો હું અપીલ જ કરું છું કે ગમે માવતર એ માવતર જ છે.
હમ
જેણે તમને જન્મ દઈ કરી મોટા કર્યા, એણે એના દુઃખમાંથી તમને સુખ દીધું, તો તમારી જિંદગી આખી વહી જાય ને એના ચામડું કાઢી અને એના ચપ્પલ બનાવીને એના પગમાં પહેરાવી દઈએ ને તો એના ઋણમાંથી મુક્તિ નથી મળતી.
હમ
કે એક મુહૂર્ત મેને એસી દેખી જેના રામ કૃષ્ણ પૂજારા.
હમ
રામને કૃષ્ણ એ માતા પિતાની પૂજા કરતા હતા, જેની જેની સમાજ પૂજા કરે છે, તો એમાંથી ઘણું જ જાણવા મળે છે આપણે.
હમ
તો આજે બાળકોને પણ હું નમ્ર અપીલ કરું છું કે આવી ચીજો ન થવી જોઈએ. અને ઘરની અંદર જે વૃદ્ધો છે એમને પણ હું અપીલ કરું છું કે જે હોય એ પેટમાં સમાવતા રહેજો.
હમ
ક્યાંક સ્વભાવ હોય, ક્યાંક વહુનો સ્વભાવ હોય તો આપણી દીકરી સમજી કરીને let go કરવું, જતો કરવું કે કાંઈ વાંધો નહીં બેટા, કાંઈ વાંધો નહીં, તો આ ચીજ ઊભી નહીં થાય તો ભારતમાં વૃદ્ધાશ્રમો ઊભા નહીં થાય.
યાત્રા કરવાની હમ હમ
પ્રભુ, પરંપરાગત અમારી જે જગ્યા છે ઘાટવડ કોડીનારની અંદર, જ્યાં મારા ગુરુ પ્રેમ ભારતી, એમના ગુરુ રામેશ્વર ભારતી, એમના ગુરુ સૂર્યપ્રકાશ ભારતી, એમના ગુરુ સાવન ભારતી, એના ગુરુ માન ભારતી, એના ગુરુ કાંતા ભારતી, એના ગુરુ જયરામ ભારતી, એ બધા રહ્યા છે. અને છેલ્લે બાકીમાં ઇન્દ્ર ભારતી હતા. પછી હમણાં મારા શિષ્ય છે, કેમ કે અમારા સો શિષ્ય હોય કે દોઢસો હોય કે પચીસ હોય કે પાંચ હોય, તમારે તો પ્રભુ બાપની મિલકતમાં જેટલા હોય એટલા બધાના ભાગ થતા હોય, પણ અમારે એવું સાધુ સમાજમાં નથી. જે અમારા અખાડાના વરિષ્ઠોને અમે ભેગા કરીએ અને અમને લાગે કે આ શિષ્ય સુપાત્ર છે કે ધર્મની દોર ચાલુ રાખશે, આપણી પરંપરા છે એને ક્યાં કલંક નહીં લગાડે, એટલે આ સુપાત્ર છે, એટલે અમે એની ચાદર વિધિ કરીએ. સંતોની બેઠકની વચમાં એ ચાદર વિધિ કરીએ એટલે એ જગ્યાનો એ મહંત થાય. બરોબર છે. પછી તો પ્રભુ આપ મુવા તો ડૂબ ગઈ દુનિયા. પછી તો પ્રભુ આ કેવો નીકળશે એ તો ઉપરવાળાને ખબર. અમે તો પ્રભુ છેલ્લે બાકી સોંપી કરી વયા જઈએ, પછી જે એને કરવું હોય એ કરે. પ્રભુ ગમવાનું તો મેં વાત કરી ને પ્રભુ, જીવનમાં સદગુણ હોય એ લઈ લેવાનું, દુર્ગુણને દૂર કરવાનું. જે આપણે ને દુર્ગુણ હોય એને નહીં જોવાનું, એને દૂર કરી નાખવાનું, અને સદગુણ હોય એ સ્વીકારી લેવાના. આજે મારે તો પ્રભુ એ મારો શોખ જ પ્રભુ ભજનનો, એક ભજનનો જ મારો મારો ખોરાક જ ભજન છે, સમજો. અને બીજું જે તમે વાત કરી ને તમને શું નથી ગમતું, તો ન ગમવાની અંદર બીજું પ્રભુ કાંઈ કોઈ ચીજ જગતની અંદર એવી કોઈ ચીજ જ નથી જે ન ગમતી હોય, પણ એને સ્વીકારવી કે ન સ્વીકારવી એ આપણા હાથની વાત છે. સ્વીકારવી કે ન સ્વીકારવી એ આપણા વાત છે. ઘણી વખત પ્રભુ ઘણી ચીજો હોય જેની અંદર આપણે દુર્ગુણો હોય કે વ્યસન મુક્તિ કે વ્યસન છે એ આજે ગમતી ચીજો નથી. આજે એક સ્વામિનારાયણ સંપ્રદાય, એક વિશાળ સંપ્રદાય જે વ્યસન મુક્તિ માટે જે કાર્ય કરી રહ્યું છે એને આપણે સો વખત પ્રણામ કરીએ કે આજે વ્યસનથી સમાજના બાળકોને બહુ દૂર હટાવે છે કે વ્યસનથી દૂર રહ્યો, વ્યસનથી દૂર રહ્યો. તો આવી રીતે હરેક સાધુ સંત વ્યસનથી દૂર રહેવા માટે કરશે તો આ ચીજો અમને નથી ગમતી કે જે વ્યસની હોય એને પોતાની જગ્યાએ લાવો, એને સમજાવો કે બેટા આમ નહીં ને આમ, આમ નહીં ને આમ, આનાથી આમ થાય, આનાથી આમ થાય. તો આજે વ્યસન, જે વ્યસની માણસો છે એ અમને નથી ગમતા. સનાતન ધર્મ છે, એના હરેક બાળકો છે, કોઈ કાંઈક ધંધો કરતો, કોઈ કાંઈક કરતો હોય, કોઈ કાંઈક કરતો હોય. કહું ને, ખાલી પૂજાની પદ્ધતિ અલગ છે, ધર્મ તો એક જ સત્ય સનાતન છે. દાદા એક જ છે, એના દીકરાઓ ચાર છે, એ અલગ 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 ધંધો કરતા હોય. એવી રીતે જે ધર્મની જે પ્રણાલિકા છે, કોઈ ભગવાન કૃષ્ણને માને, કોઈ રામને માને, કોઈ આમને માને. હરેક તમે ગ્રંથ વાંચો, રામાયણ વાંચો તો એમાં રામને મહાન ગણ્યા છે, ગીતા વાંચો તો એમાં કૃષ્ણને મહાન ગણ્યા છે, શિવપુરાણ વાંચો તો એમાં શિવને મહાન ગણ્યા છે, વિષ્ણુ પુરાણ વાંચો તો વિષ્ણુને. બધે પોતપોતાના હિસાબે બધા મહાન જ છે અને મહાન જ માનવા જોઈએ. કેમ કે સનાતન છે ને, જેનો અંત હોય જ નહીં, જેનો જન્મ ને મરણ નથી. બે શબ્દ આવે ઘણી વખત તમે ભજનોમાં સાંભળતા હો, આદિ અને અનાદિ. હવે આદિ કોને કહેવા અને અનાદિ કોને કહેવા? કે સાહેબ સબકા બાપ હૈ, બેટા કિસી કા નહીં, બેટા બનકર અવતરે વો સાહેબ નહીં. કે આજે પ્રભુ જગતગુરુ શંકરાચાર્ય એક નાગા ફોજ અમારી ચાલુ ફોજની ઉત્પત્તિ કરી, ફોજ એક મોટી કરી, ચાર મઠ થાપ્યા ચાર દિશાની અંદર ને એક નાગા દલ આખો દશનામ સમાજ ઊભો કર્યો. ગિરી, પુરી, ભારતી, વન, અરણ્ય, તીરથ, સરસ્વતી, એવું દશનામ આખો ઊભો કર્યો જેમણે. એવી જ રીતે હરેક સંપ્રદાયની અંદર પોતપોતાના હિસાબે સંપ્રદાયો અલગ કરી, બધાનું માર્ગ બધાના હાથમાં હાવેણું જ છે, ધ્યેય બધાનું એક જ છે. રોડ સાફ કરીને બધાનું ધ્યેય એક જ છે, એક જ ઠેકાણે બધાને જવું છે. ને હરેક ધર્મ, હરેક સંપ્રદાય, બધાનું ધ્યેય એક જ છે. એવી રીતે પ્રભુ અનાદિ, તો જેનો જન્મ અને મરણ જ નથી,
અનંત છે,
અનંત છે, એને અનાદિ કહેવાય છે. કે આજે પ્રભુ રામ, કૃષ્ણ, એના માતા પિતાનું નામ ખબર છે આપને? શંકરના માતા પિતાનું નામ શું? બ્રહ્માના માતા પિતાનું નામ શું? વિષ્ણુના માતા પિતાનું નામ શું? અંબાજીના માતા પિતાનું નામ શું? કાલિકાના માતા પિતાનું નામ શું? કે એ અનાદિ છે, એનું જન્મ જ નથી, મરણ નથી. ભગવાનનું પ્રભુ મતલબ જો સમજી શકો તમે, રામાયણની એક ચોપાઈ છે કે છતી જલ પાવક ગગન સુમીરા પંચ તત્વ કા ઉધમ શરીર. પાંચ તત્વનું શરીર છે જે.
અને વેદોની અંદર એમ કહેવાય છે અહમ બ્રહ્માસ્મિ, હું ખુદ બ્રહ્મ છું, મને ઓળખો.
હમ. હમ હમ હમ.
અને આપણી સરળ ભાષાની અંદર પણ કહેવામાં આવે છે આત્મા સો પરમાત્મા,
હમ હમ. હમ હમ.
આત્મા સો પરમાત્મા.
પરમાત્મા. હમ હમ.
તો ભગવાનનું મતલબ થાય ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વા એટલે વાયુ, અ એટલે અગ્નિ અને ન એટલે નીર.
હમ. હમ હમ. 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 હમ.
છતી જલ પાવક ગગન સુમીરા, કે જે પાંચ તત્વો છે, જે પ્રકૃતિ છે, એને જ ઈશ્વર માનવાનું છે.
હમ હમ હમ. હમ હમ. હમ હમ. હમ હમ હમ.
અને જેને નિરાકાર શૂન્ય છે, એનો કોઈ આકાર છે? શૂન્ય ક્યાંથી ચાલુ થાય ને ક્યાં પૂરું થાય કોઈ બતાડી દે વૈજ્ઞાનિક.
પૂરો થાય. હમ.
એટલે શૂન્ય અવકાશ અને લિંગ છે એ શૂન્ય આકાશ.
હમ. બિલકુલ.
સામવેદની અંદર જે વેદો છે, પુરાતનમાં પુરાતન ગ્રંથો જો વિશ્વ ઉપર હોય તો વેદ છે, એની અંદર લખેલું છે કે આ લોકો લિંગ પૂજા કરે છે.
હમ. હમ.
તો લિંગ પૂજા અનાદિ કાળથી હાલે છે, આદિ નથી, અનાદિ છે લિંગ પૂજા.
હમ. અનાદિ. હમ હમ.
મારો તો સંદેશો એ જ છે કે એક
હમ હમ.
રાષ્ટ્રના નિર્માણ માટે કાંઈક કરી છૂટવું,
હમ હમ.
કાંઈક ધર્મ માટે કરી છૂટવું, કાંઈક જ્ઞાતિ માટે કરી છૂટવું અને કાંઈક પરિવાર માટે કરી છૂટવું, તો આ મનુષ્ય શરીર તમારો સાર્થક છે.
હમ હમ હમ. હમ હમ. હમ. હમ હમ.
એટલે હરેક વ્યક્તિને, મારા શ્રોતાગણોને હું પ્રણામ કરીને કહું છું કે એક માનવતા જે છે, માનવી થઈ કરીને આપણા જે ભગવાને ઋણાનું બંધન જે આપણે દીધા છે એ બધાય ઋણોમાંથી મુક્ત થઈ કરી અને જેમ ઉત્પત્તિ મીઠાની ઉત્પત્તિ પાણીમાંથી થાય અને પાણીમાં લુપ્ત થાય, એવી રીતે આ જે મનુષ્ય શરીર જે મળ્યું છે એને સાર્થક બનાવી કરી અને જાજો.
હમ હમ હમ. હમ. હમ હમ. હમ હમ. હમ હમ હમ.
એનું કારણ કે જે તમારા કર્મો છે, તમારી કીર્તિઓ જે છે, કીર્તિ કેરા કોટડા પાડ્યા ન પડન, ધન ન રહે ના જોબન રહે, ના રહે દામ કે ઠામ, તુલસી જગ મેં જસ રહે કરો કિસી કા કામ.
હમ હમ. હમ. કામ.
એટલે કોઈકનું સારું કરી છૂટવાની ભાવના રાખજો.
હમ હમ.
અને હરેક ભારતીય નાગરિક શ્રોતાગણોને હું આજના દિવસે પ્રણામ કરું છું.
હમ હમ.
ઓમ નમો નારાયણ, જય હિન્દ.